જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. તો આજે સવારમાં શું વિડીયો બનાવવું તે સમજાતું નહોતું, તો અહીંયા મેં બે ચિઠ્ઠી બનાવી લીધી છે. તો એકમાં લખ્યું છે નાસ્તો અને બીજામાં છે viral hacks, જે આપણે રેસીપીને લગતો hacks ટ્રાય કરવાના છે. તો આ રીતે બંને ચિઠ્ઠી આપણે પહેલાં ચોઈસ કરાવીશું, જે આવશે તે આપણે આજે વિડીયો બનાવવાના છીએ. તો ચિઠ્ઠીમાં તમે જોઈ શકો છો viral hacks આવ્યો છે. તો સવારનો ટાઈમ હતો, તો મેં વિચાર્યું કે ઘણા દિવસથી ચા પર એક hacks viral થયો છે, તો આપણે ચા પણ બની જશે અને તે રીતે ટ્રાય પણ થઈ જશે. તો આજે આપણે તે ટ્રાય કરીશું. તો તેના માટે મેં અહીંયા ચા માટેનું વાસણ લઈ લીધું છે. તો ફ્રેન્ડ્સ, આ હેક્સની અંદર એ રીતે બતાવવામાં આવ્યું છે કે આપણે જનરલી દરેક ચા બનાવતા હોઈએ છીએ અને ચાની સાથે બીજું પણ કામ કરીએ છીએ. તો ચા ઉકળી અને ગેસ પર બહાર નીકળી જતી હોય છે, તેના ચા પણ વેસ્ટ જાય છે અને ગેસ પણ વારે ઘડીએ બગડતો હોય છે, તો તે પણ સાફ કરવું પડે છે. તો હેક્સની અંદર એવું બતાવ્યું છે કે ચા ઉપર વેલણ મૂકી દઈએ તો ચા ઉકળતો નથી અને બહાર નથી આવતો. તો દરેક ગૃહિણી માટે આ ટ્રીક ખૂબ જ ઉપયોગી છે, એટલે હું તમારા માટે વિડીયો શેર કરું છું. સેમ રીતે જ આપણે આજે ટ્રાય કરવાના છીએ. તો મેં ચા બનાવી લીધો છે અને તમે જોઈ શકો છો ચાની અંદર ઉકાળો પણ આવી ગયો છે. મારે પણ આ રીતે વારે ઘડીએ ચા ઉભરાઈ જતો હોય છે અને ગેસ ખરાબ થાય છે, જે દરેકને થતું હોય છે. આ રીતે કેટલાને ચા ઉભરાય અને ગેસ ખરાબ થાય છે તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો આ hacks કામ કરે તો મારા માટે આ ટિપ્સ તો ખૂબ જ ઉપયોગી છે અને તમારા માટે પણ ઉપયોગી થશે. તો તમે જોઈ શકો છો વિડીયોમાં બતાવ્યા પ્રમાણે મેં અહીંયા ચા ઉકળવા લાગે એટલે તેના ઉપર વેલણ રાખી લીધી છે. તો ચાની અંદર ઉભરો તો આવી રહ્યો છે પણ ચા બહાર નથી નીકળતી. તો મને લાગે છે વેલણ વડે આ hacks કામ કરે છે. જેમ આપણે ચા બનાવીએ અને બહાર નીકળી જતી હોય તે રીતે મને બિલકુલ નથી લાગતું. તો આ ટ્રીક 100% વર્ક કરે છે તેવું મને લાગી રહ્યું છે. પણ તમે ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમારે વર્ક કરે છે કે નહીં તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો તમારા માટે પણ ખૂબ જ ઉપયોગી થશે. તો આ વિડીયો જો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર અને પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં.